નમસ્કાર દર્શક મિત્રો, Our Rights Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા કોર્પોરેશનની કચેરી ખાતે મળેલી સ્થાયી સમિતિની બેઠક બાદ સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે,
આજે સ્થાયી સમિતિમાં બે પ્રપોઝલ, એક રેગ્યુલર અને એક વધારાના કામ તરીકે ચડાવવામાં આવી હતી. રેગ્યુલર પ્રપોઝલમાં 27/1થી 2/2/2025, 3/2/2025થી 9/2/2025, 10/2/2025થી 16/2/2025, 17/2/25થી 23/2/25 દરમિયાન પોસ્ટ ઓડિટની વિગતો ચીફ ઓડિટર તરફથી આવી તે જાણમાં લેવા બાબતની દરખાસ્ત હતી, જેને જાણમાં લેવામાં આવી છે. વડોદરા મહાનગરપાલિકામાં મલ્ટીપર્પઝ વર્કર તરીકે ફરજ બજાવતા બિરેન રમેશભાઈ પરમાર વર્ગ 3ની જગ્યાને અમદાવાદ ખાતે ડેપ્યુટેશન પરથી એટલે કે પ્રતિનિયુક્તિ તરીકે મોકલવા માટેની દરખાસ્ત માન્ય કમિશનર તરફથી આવી હતી, તેને મંજૂર કરવામાં આવી છે. કૌટુંબિક અને સામાજિક કારણોસર આ કામગીરી સ્થાયી સમિતિને મૂકવામાં આવી હતી. સામાન્ય સભાની મંજૂરીની અપેક્ષાએ આ કામને મંજૂર કરવામાં આવી.
સાહેબ, આજે મેયર ને તમારા અધ્યક્ષસ્થાને એક બેઠક મળી હતી ડેપ્યુટી કમિશનર જોડે, કઈ બાબતની બેઠક હતી?
ગઈકાલે સાંજે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના વર્ગ 1ના કર્મચારીઓ એક આવેદનપત્ર કમિશનરને સુપ્રત કર્યું કે વડોદરા શહેરમાં જે અલગ અલગ ત્રાહિત વ્યક્તિઓ દ્વારા સાઇટ વિઝિટ કરવામાં આવે છે અથવા કોઈ પ્રકારના વીડિયો બનાવવા અને કોઈ પ્રકારના આક્ષેપો કરવા, કોઈ પ્રકારના નાણાકીય માગણી કરતા એમને માનસિક ત્રાસ અને કામગીરી કરવામાં ખૂબ અડચણ પડી રહી છે. સરકારની સૂચના મુજબ કોર્પોરેશનની સામાન્ય સભા સ્થાયી સમિતિમાં મંજૂર થયેલા કામો કોર્પોરેશનના કરવામાં એમને તકલીફ પડી રહી છે, માનસિક ત્રાસ પડી રહ્યો છે અને અવારનવાર આ બાબતની કનડગતને લીધે એમને કમિશનર સાહેબને આવેદનપત્ર આપી અને 2 દિવસની માસ સીએલ પર વર્ગ 1ના કર્મચારીઓ ઉતર્યા છે. આ બાબતની ચર્ચા વિચારણા પદાધિકારીઓએ મિટિંગ રાખી અને મેયરશ્રી જોડે તથા ડેપ્યુટી કમિશનર ગંગાસિંહજીને વાત કરી છે કે વડોદરા શહેરની જનતાના જે રોજની પાયાની સુવિધાઓ છે એમાં ઇમરજન્સી સેવાઓ છે એમાં કોઈ જાતનો વિક્ષેપ ન પડે એ પ્રમાણે તમામ જુનિયર અધિકારીઓ હાજર રહે. વર્ગ 1ના અધિકારીઓ જવાબદારપૂર્વક અધિકારીઓ છે તો વહેલી તકે પોતાની ડ્યુટી પર હાજર થાય. જે કોઈ તકલીફ હોય એની ચર્ચા વિચારણા કરી અને યોગ્ય ડાયલોગથી મામલો સુલઝાઈ શકે. જે કોઈ કામગીરી થતી હોય અને એમાં કોઈ આક્ષેપ હોય તો એનો લોજિકલ કન્વિન્સિંગ આન્સર આપવા માટે એમને પ્રયત્ન કરવો જોઈએ. કોઈ જગ્યાએ મારી મદદની જરૂર હોય તો અમે પણ મદદ કરવા માટે તૈયાર છે.
સાહેબ, તમને આ બાબતે પૂછેલું ખરું?
આમાં તો આંદોલનમાં તો કેવું હોય કે અધિકારીઓ ભેગા થઈને આવેદનપત્ર લઈને ગયા. આ તો આંદોલનનો માર્ગ છે, એટલે આમાં તો પૂછવાનું ના હોય. આપણે ના પડીએ કે હા પાડીએ તો આપણી પરમિશન લેતા ના હોય.
આગામી સમયમાં અધિકારીઓ સાથે કોઈ મિટિંગની ચર્ચા એવી થઈ હતી મેયરની સાથે?
એમને કોના વિરુદ્ધમાં આંદોલન?
બેઝિકલી એમને જે જ્યારે આપણે પબ્લિક લાઈફમાં હોઈએ તો કોઈ પણ પ્રકારના આક્ષેપ થાય અને આપણે સાચી રીતે કામ કરતા હોય તો આપણે સમજાવવાની અથવા ફેક્ટ ફિગર્સ રજૂ કરતા હોઈએ, એ બાબતની સમજાવટ અધિકારીઓને કરવામાં આવશે. એ સિવાય બી કોઈ વધારે પડતી કનડગત હોય તો એનું ઇન્વેસ્ટિગેશન કરી અને જે પ્રમાણે રિપોર્ટ આવે એ પ્રમાણે જો યોગ્ય પગલાં લેવાના હોય એ કોર્પોરેશન દ્વારા ભરવામાં આવે એવી એમની રજૂઆત છે. અને એમાં અમે કોઈ વિક્ષેપ કરવાના નથી કે ભાઈ કોઈ વસ્તુ પૂર્વવત થતી હોય કે ખોટી રીતે કનડગત થઈ રહી છે તો કનડગત રોકવી જોઈએ.
આજે અધિકારીઓ સાથે મિટિંગ
આ બાબતે કમિશનરે તમને જાણ કરી?
શું?
આ બાબતે કમિશનરે તમને જાણ કરી?
ના, મને કોઈ જાણકારી નથી.
આજે અધિકારીઓ સાથે મિટિંગ થઈ શકે છે ચૂંટણી પાસની જે?
આજે અધિકારીઓ માસ સેલ પર છે, એટલે ડેપ્યુટી કમિશનર ગંગાસિંહને કીધું છે કે વહેલા વહેલી તકે આ લોકોને મેસેજ આપી કે ડ્યુટી જોઈન કરાવો, અને એ વર્ગ એક સિવાય તમામ કર્મચારીઓ ડ્યુટી પર હાજર છે. પરંતુ મારો પોતાનો અનુભવ કે જેટલા નાગરિકોના ફોન આવ્યા બધા વર્ગ એકના કર્મચારીઓ ફોન ઉપાડ્યા છે અને જુનિયર અધિકારીઓ પણ કોઈ ઇમરજન્સી કામ હોય તો કરી આપે છે. ઇમરજન્સી કામ હોય કે રૂટીન કામ હોય, પણ ચેરમેન તરીકે તો મારા બધા જ ફોન તમામ અધિકારીઓ ઉપાડ્યા છે અને એ લોકો કામગીરી પણ કરી રહ્યા છે. અમુક અધિકારીઓના ફોન સ્વિચ ઓફ આવે છે, પરંતુ ડેપ્યુટી કમિશનરને સૂચિત કરવામાં આવે છે કે આપ શ્રી કમિશનર સાહેબનો ફોન ઉપડતો નથી, કારણ કે એમના ફાધરની તબિયત ખરાબ છે એવું અમને મેસેજ છે અને એમને પણ મને જાણ કરી છે કે એમના ફાધરની તબિયત ખરાબ છે. એટલે ડેપ્યુટી કમિશનરે કીધું કે આપ કમિશનર જોડે વાત કરી અને યોગ્ય નિર્ણય લો, વહેલી તકે પ્રજાની સુવિધામાં કોઈ વિક્ષેપ ન પડે એનો ખ્યાલ રાખવો જોઈએ.
સ્ટેન્ડિંગની અંદર કયા કમિશનર આવેલા?
આજે વીએમ રાજપૂત સાહેબ ડીવાયએમસી છે એ સ્ટેન્ડિંગ કમિટીમાં આવ્યા હતા.